આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચેતરભાઈ વસાવાને બીજેપીના ષડયંત્રના કારણે બે મહિનાથી જેલની અંદર બંધ છે આજે જ્યારે હાઈકોર્ટની અંદર સુનાવણી થઈ છે ત્યારે સુનાવણીની અંદર કોઈ દિવસ આમાં પક્ષવાળાના એડવોકેટ હાજર નથી હોતા કોઈ દિવસ પોલીસ પેપર્સ હાજર નથી હોતા કોઈ દિવસ એ લોકોને એફિડેવીટ માટે એ લોકોને ટાઈમ જોવે છે આ બધા ઢોંગ અને ધતીંગ માટે તારીખ પર તારીખ તારીખ પર તારીખ આપવામાં આવે છે જ્યારે હાઈકોર્ટની અંદર ગઈ કાલે પણ તારીખ હતી અને હાઈકોર્ટની અંદર સુપ્રીમ કોર્ટના સિનિયર જજ વિક્રમ વિક્રમ ચૌધરીજી પોતે હાજર હતા તો પણ તારીખ લેવામાં આવી છે આ બધા ઢોંગ અને નાટક હવે બંધ કરો બીજેપી હવે ખૂબ તમારું નાટક ખૂબ થયું જનતાને ખબર છે કે કોનો વાંક છે અને કોનો નથી એ માટે આમ આદમી પાર્ટી હવે સખ્ત વિરોધ કરે છે અને કાલે એક્શન લેવા જઈ રહી છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચેતરભાઈ વસાવાની તાત્કાલિક જામીન સુનાવણી માટે કાલે અરજી કરવા જઈ રહી છે ત્યારે હું કહેવા માંગુ છું બીજેપીને કે ભૂંડ ભક્તો તમે તમારા આવા ષડયંત્ર જે તમે કરો છો એનાથી બાજ આવો હવે કેમ કે ચેતરભાઈ વસાવાના સાથે સમગ્ર જનતા છે સમગ્ર ગુજરાતની જનતા ચેતરભાઈ વસાવાના સાથે છે અને આદિવાસી સમાજના જન નાયક એવા ચેતરભાઈ વસાવા હજુ ખૂબ મજબૂતીથી લડશે અને મજબૂતીથી આગળ આવશે તમારા અંદર એક ડર છે કે જ્યારે નગરપાલિકાની ગ્રામ પંચાયતને ઇલેક્શન માથા ઉપર છે ત્યારે ચેતરભાઈ વસાવાને ખોટી રીતે તમે ગોંધી રાખ્યા છે કેમ કે એ લોકોનો ડર છે કે જો બહાર આવીને વધુ સીટ ન લઈ જાય પણ યાદ રાખજો ચેતરભાઈ ગભરાવાના નથી અને ચેતરભાઈ કોઈના બાપથી પણ બીતા નથી અને જનતા એમના પડખે ઊભી છે અને ખૂબ તાકાતથી લડશે ખૂબ તાકાતથી બહાર આવશે અને જ્યારે લોઢાને હથોડા મારવામાં આવે છે ત્યારે વધુ મજબૂત બને છે એ વસ્તુ યાદ રાખજો તમે જેલની અંદર ગોંધી રાખવાથી મિત્રો તમે વિડીયો તો જોઈ જ લીધો હશે કે અભયન ચૈત્રપી વૈશા વિશે એવું કહે છે કે ચેતરપી વિશા અને કેમ છોડવામાં ના આવે અને ચેતરપી વસા અને હવે ક્યારેય છોડવાના છે શું તારીખ છે તેની શું સમય છે એ બધું જ આ બેહન કહ્યું તે તમે સાંભળ્યું છે તો મિત્રો હવે ગોપાલભાઈ ઇટાલિયા શું કહે છે આગળના વિડીયો અંદર એ હવે તમે જોઈ લો ચેતરપી વસાવી વિશે શું કહે છે અને બીજેપી પાર્ટી વિશે શું કહે છે જેમ અંગ્રેજો પોલીસનો ઉપયોગ કરતા હતા જેમ અંગ્રેજો જેલનો ઉપયોગ કરતા હતા એવી જ રીતે આ અંગ્રેજોના સીધી લીટીના વારસદાર બીજેપી ના નેતાઓ જેલ પોલીસ અને દંડાનો દુરુપયોગ કરી રહ્યા છે ગુજરાત ની અંદર આદિવાસી સમાજ ની ચેતના જગાડવાનું જેમણે કામ કર્યું છે જે નેતાએ ગુજરાતના યુવાનો નો બુલંદ અવાજ ઉઠાવ્યો છે જે નેતાએ વર્ષો સુધી કચડાયેલા દબાયેલા અવાજ ને વાચા આપવાનું વિધાનસભા એવા આપણા સૌના અને અમારા નેતા આદરણી ચૈતરભાઈ વસાવાની સાથે દ્વેષ ભાવનાથી અંગ્રેજી માનસિકતાથી અંગ્રેજોની માનસિકતાથી બીજેપી પાર્ટી અત્યારે બદલાની ભાવનાથી કામ કરી રહી છે ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય અને બળાત્કાર કરે તો થોડાક સમયમાં જમીનમાં છૂટી જાય છે ચંત્રો જે બીજેપી પાર્ટી વિશે કીધું એ તમે સાંભળ્યું તો હશે એ બધું કહે છે કે અંગ્રેજોની માનસિકતા ધરાવે છે બીજેપી પાર્ટી અને ચિત્રપી વસાવાને ફસાવીને બદલો પણ લે છે આ બીજેપી પાર્ટી એવું બધું છે ગોપાલભાઈ ઇટાલી કહે છે તો મિત્રો હવે આ ભાઈ શું કહે છે તે તમે જોઈ લો ચિત્રપી વસાવ વિશે કહે છે અને ચિત્રપી વસાવ શું શું કહે છે તે તમે આ વિડીયોની અંદર જોઈ લો નમસ્કાર આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધારણીય હકો ઉપર તરાફ મારવામાં આવી રહી છે આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગુજરાતની જનતા માટે અવાજ ઉપાડવો એ ગુનો છે ગુજરાતની જનતા ઉપર અત્યાચાર અને અન્યાય સામે અવાજ એ ગુનો છે જેવી રીતે આમ આદમી પાર્ટીના લડાયક નેતા ચૈતરભાઈ વસાવા સમગ્ર આદિવાસી સમાજની સાથે સાથે સમગ્ર ગુજરાતના યુવાનોના પ્રશ્નો ઉપાડ્યા આંદોલનો કર્યા ત્યારે એ ભારતીય જનતા પાર્ટીને પાર્ટીને આંખની અંદર ખૂંચી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૈતરભાઈ વસાવાને બે ઓપ્શન આપવામાં આવ્યા એક તમે ભારતીય જનતા પાર્ટીમાં આવી જાઓ નહીં તો બે તમે જેલમાં જાઓ ત્યારે ચૈતરભાઈ વસાવાએ સમગ્ર ગુજરાતની જાતે સાથે સમગ્ર આદિવાસી જનતાનો અવાજ સાંભળ્યો કે આજે કેવી રીતે આદિવાસી સમાજ સાથે અત્યાચાર થઈ રહ્યા છે કેવી રીતે સમાજના યુવાનો સાથે અત્યાચાર થઈ રહ્યા છે કેવી રીતે ગુજરાતની જનતા સાથે અત્યાચાર થઈ રહ્યા છે ત્યારે આજે ચૈતરભાઈ વસાવા એક લડાયક નેતા તરીકે સમગ્ર ગુજરાતની જનતાનો અવાજ ઉપાડ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એકવાર પહેલા પણ એમને જેલમાં મોકલવામાં આવે ને આ વખતે ફરીથી ષડયંત્ર કરીને ચૈતરભાઈ વસાવાને જેલમાં મોકલવામાં આવે ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જેમ પિંજરામાં બંધ પોપટ નથી કે જેવી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કહેવામાં આવે એટલું જ બોલે એટલું જ કરે આ આમ આદમી પાર્ટીના નેતાઓ છે જમીનથી જોડાયેલા નેતાઓ છે જ્યારે તમે ભ્રષ્ટાચાર કરશો તો એ ભ્રષ્ટાચારનો અવાજ ઉપાડવાનું કામ આમ આદમી પાર્ટીના નેતાઓનું છે આજે તમારા નેતાઓ ભ્રષ્ટાચાર કરે અને આમ આદમી પાર્ટીના નેતાઓ અવાજ પણ ના ઉપાડી શકે અવાજ ઉપાડે તો જેલમાં જવું પડે આ કેવું ગુજરાતમાં ચાલી રહ્યું છે ત્યારે આજે અમે આ ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે અને એમને વિશ્વાસ છે કે આગામી સમયમાં ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે અને ફરીથી સમગ્ર ગુજરાત સાથે સાથે સમગ્ર આદિવાસી બનશે સમગ્ર અવાજ બનશે આજે ચૈતરભાઈ વસાવા જેલ ની બહાર આવશે અને લડાયક મોડ માં કામ કરશે જય જય ગરમી ગુજરાત જય હિન્દુ કહ્યું કે ચૈતરભાઈ વસાવાદિવાસી સમાજના જ નહીં પરંતુ બીજા બધા સમાજના યુવાનોના જે પ્રશ્નો હતા એ ઉપાડ્યા નહીં એ બધું જ એમનું કામ કર્યું છતાંય તેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા એવું બધું આ ભાઈ પણ કહ્યું છે તો તમે વિડીયો તો જોઈ લીધો હશે મિત્રો જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો